પાણી આવે એવો થઈ રહ્યો ને ચિત્રા ભીગી ગયા એમ. શું કરવાનું હાવ? ચિત્રા બી પહેરવાના નહીં હોય, એક તો ઢગલો વળી રહ્યા ધોયા નહીં. શું કરવાનું એમ?
હું રતની અહીં ઊભી ઊભી હેલી કરી.
કઈ નહીં રે.
તે હું કેવો લાગુ તને?
વિક્રમ ના વિક્રમ લાગી રે ભારી વટ.
વિક્રમ નો વિક્રમ લાગી રહ્યો?
હા,
હું વાત છે.
તે કહતા પૂછટલી આઈ આવો.
આ હું અહીં એક માલે લઈ આવેલી મને.
ભારી વટ લાગી રે વિક્રમ ના વિક્રમ. તો હું કેવી દેખાઈ રહી?
તું તે તેની બોહન છાપો પેલી એટલે હેવી લાગે મને.
હે, કેવી લાગી રહી?
પણ નહીં કહેલું તું પાછી બાજે.
ની બાજુ રે કે ખરો?
નહીં બાજે કે?
હા, ની બાજુ.
અને તું પેલા દાહોદમાં મને લાગે કાગળ વીણતેલી એમ લાગે.
દાહોદમાં તે હેવી લાગી રહી.
કાગળ વીણે એવી. હા, આ મેં ભાળેલી તને એમ લાગે.
એ કેમ કરે? હું મેં ઘાવ કહેવાનો છે કે દાહોદ ને એમ કીને કે તમે દાહોદની હિરાણી એમ કહેવાનો છે એમ જાણતો ત્યારે તો કાગળું વીણનારે કી નહીં.
અરે દાહોદની હિરાણી કા તું પેલા હાઈ ગળીમાં વીણતેલી ડબલા, પેલા ઠેલો મોટો ખાંધે ટીંગાડ લઈને એમ કરીને ચાલતેલી એમ એમ મેં તને નહીં ભાળે.
કાગળું વીણતેલી ઈ મેં ક્યારે કાગળું વીણે ની વીણે કાગળું.
હા, તું રેવા દે ને, તું વીણતેલી મેં ત્યાં ભાળે તને. અને
તે ભલે ભાળી હોત કરી, બાકી ઇજ્જત નથી મારી કાઢે હો કીધું. તે ભાળી હોત કરી પણ આખા ગામમાં નથી કે રહી દે આ કાગળું વીણતેલી એમ.
મન હું આલી નહીં કહેવાનું
હું આલ્યું? કશું નહીં આલ્યું.
તે હું કહેવાનો હું આવડે જ નહીં કહેવા તું મને કંઈક.
હું કે હું મળે તને કહી હતી તે મેં તને કેવો વટ કીધો? વિક્રમ નો વિક્રમ લાગી રહ્યો એમ કીધું અને મન તે ગાંડી કી નાખી કઈનો ભારી વટ લાગી રહ્યો તું.
પણ હું લાગુ એવો ને વિક્રમ ને વિક્રમ તે કેવો લાગુ?
આજ મેં મન અસલ કહે એટલે મેં કીધું હદી વટ કેવા દે. મેં કદાચ હું વિક્રમ નો વિક્રમ મન દે કરે તે મન રાધા કહે એમ જાણતે ત્યારથી પેલી દાહોદ ના કાગળ વીણે એમ કી નાખી.
તે પણ તું લાગી એવી રીતે
તે મન ઉલટી તન વકામ દેતી તો અસલ કાળો બિલાડો દેખાય એમ કી દેતી અસલ.
કાળો બિલાડો તારી ફોન છાપવા
ક્યાં પેલા થેલા વાળે ક્યાં તે તું વિચાર કર હું કાં કાગળ વીણવા ગયો હોય.
મારું બખડીને મેં લીધું. આ કાળો બિલાડો કી નાખ્યો મને.
પણ તે મન પેલા કાગળ વીણનાર કી નાખી પછી મારે શું કરવાનું?
પણ તું લાગે એવી ને.
ઈ કે મેં હેવી લાગી રહી.
કાલ તું એ મરવા દે બધું. તે તું મને એક વાત તને કહું, તે વાત છુપાવવાનું તું મને હું લઈ ગયા
હું કે બોલ, વાત છુપાવવાનું? હું આલે સા પાણી કર દે.
ચા પાણી નહીં. તું કાગળો વીણ વીણીને તે ભેગા કરી મેં ક્યાં હોય
કઈ ભેગા નહીં કર્યા. મારે સોરાત પાળવા કે ગમે એ ધંધો કરીને.
તે મારા માલને એક ડ્રેસ લઈ આલવા મને હાલને 5,000
મારે કન તારા માલ હાલ હતી જા તેલ લેવા અને મારે કન કેવા તારા માલના રૂપિયા
તે હું કી દેવાનો.
કીના હું કે એમ કીધું ગમે કેમ સોરા પાળવા ગમે એ ધંધો કરું હું એમ કીના કો હું કે સોરા ગમે કરીને પાળવા કે માર.
એ બોહન છાપો આને કડાડું કે કેમ હવે એમ થોડાક ગોળી મારીને કાઢવા જ જોઈએ 5,000 મારું જુગાડ સાધી જાય. મનની પાછી વસમાં લઈ લે તાજી એમ. મારે કેમ કઈ નહીં રે, કંઈક વિચાર તે લે.
હું બડબડ કરી રે રત્ના, બડબડ હું કરે મોહે કે ને મન કેવું હોય?
મો હે હું આ હું કું તને એમ ના.
કઈ નહીં કેતો એમ.
હું કઈ નહીં કેતો તો એકલો એકલો હું વિચાર કરીને બબડે મનમાં.
અરે એમ કેતેલો. તે એક આઈડિયા તને હું આલતેલો.
હું આઈડિયો તારે?
તાર કાગળો નહીં વીણવા હોય ને તે અમારા અહીં એક ડોહો છે.
તે શું કરવાનું તેના ડોહાન?
એટલે મતલબ તેને ડોહાન રહેવાનું નહીં, તે ડોહો એટલે મતલબ એવી દવા આલે તે એકદમ માલે માલ થવાનું.
માલે માલ માર નથી થાવું.
નથી થવું.
હમ.
તે કદાચ તેને રહેવું હોતે.
રેવું હોય ને માર ડોહો રે, હું કા હું બીજા ડોહાન રેવા જાઉં?
તાર રહેવાનું.
હા, આ તું મને વેગળી ફસાવાની વાત કરી રહ્યો તું. આ વાતની કોઈ જાણ નહીં થાવી જાય ની તારે લટિયામ કરીને એમ આલી કાઢી.
તે મારા લે ત્યાં ધરે એમ કરે.
તેર આ વાતની જાણ નહીં થાવી જાય, હું જઈ રહી છે હાવ.
તું વીણતેલી તા મેં
તે વીણતેલી તો હું વીણતેલી તેને તો વીણે કાગળું.
મેં પેલું એક ડબલ્યુ પીન તારીખ એમ ફગાવેલું તે તાજું વીણીને ઠેલામાં ઘાલી નાખી બગ દે.
તે ઈ ધાવ મારે ડબલા વીણવાના હોકરે પછી મારે વીણવું જ પડે ને.
આવ તું વીણ્યા કર જા.
આ વાતને તું કાઢે પડી જાહે.
તે મને નહીં લે.